એ તમને કહું છું, સાંભળો છો એલા? એને કાલ વાડીએ ગયા તા ને તો ત્યાં વહુ ને દીકરો બાયધા બાયધા ને એથી તમને વિચાર થાય, એવા બાંધતા તા પૂરું નહીં થાય. એલા, તમને શું કરવું ન તમારી પાસે રૂપિયા? હે, તમે ઓલા હાઈસવાતા બેંકમાં 50,000 ઈ ક્યાં ગયા કે પરખાવી દીધા કોકને? મેં કીધું કે હાલ પૂછું આને.
હું કીને દઉં 50,000? ક્યાં 50,000 હતા? એ તો છોકરાનો મોહાઈમાં ઓલે બધી દવાઈઓ લેવી હતી, એમાં થોડા થોડા કરીને બધાય વાપરી નાખ્યા. 5-6 હજાર રૂપિયો પડ્યો હે, ઝાઝા નથી કંઈ મારી પાસે રૂપિયા.
અરે માડી, 50,000 રૂપિયા હતા એમાંય તમે 5-6 હજાર જ રહ્યા. ખોટું ન બોલતા, ક્યાં દઈ આવ્યા? હાસું બોલો. તમે છે ને જીને ને તીને આલ્યો હો, આલ્યો બસો, દીધા જ રાખો, દીધા જ રાખો. કોઈ દી બાયડીને પૂછ્યું કે હું આને દઉં કે નહીં? પછી અટાણ જોજો, અહીં તાણ પડે તઈ મને તે હતું ગોયરા એમાં છે ને એમાંથી હમણાં બે એક મહિના છોકરાને દેહું તે હલવીએ. તમે તો ખરેખર ના છો, એટલા રૂપિયા વાપરી નાખ્યા.
ક્યાં એટલા રૂપિયા વાપર્યા? અટાણ તને ખબર તો છે મોંઘવારી કેવી છે, 500 નોટ 5 રૂપિયા જેવી લાગે ને, વાતું કરતી.
કેવા ઝીણકાને હાસવા દઈ આવ્યા સંદીપને ને સોનલને, કેમ કે એનો તમને ભરોહો છે, બાયડીનો નત કે બાયડીનો ભરોહો રાખીએ આપણે. મારા નામે હું મૂકતી હતી ને ડોહાના નામે કરાવ્યા, મારા નામના મૂકી દીધા તો અટાણ મારે કાયમ આવત, મારા મોટા દીકરાને તે વહુને દેવા થાત. ની બે બાધે તી કે ને કે ગરીબી આવે એટલે પ્રેમ બાયણે ભાગી જાય બાયણાની. આ જોજો, અહીંયા ઈ જ થાય છે, બે જણા એમ જ બાધે કે ખાવાનું ઘરમાં ખૂટી ગયું ને આમાં કોઈ પૂરું થાય એમ છે નહીં, ને વહુ કે હું જાઉં નહીં. હવે એ ગઈ નથી તો આપણે મોકલવી ઓલી લાગે, માણસ વાતું કરે ને તો આપણે શું કરવું? આપણે કંઈક હવે નિર્ણય લઈએ, આપણે અહીંથી વયા જઈએ તો એટલા જણાનું તો એ છોકરો એકલો કામી આવે, પૂરું થઈ જાય. તમને કહું, સાંભળો કે નહીં?
ક્યાં જાઉં તારે? આપણે આશ્રમમાં વયા જાય તો થાય, બીજે તો ક્યાંય ન જવાય આપણાથી. હું વાતું કરતી ન્યા મારી પાસે રૂપિયા રાખ્યા હોત ને આમને તેમને રોગે રોગી ભેજા મારી કરે તું.
હા, પણ તો બીજું હું ને દઈ જ લાગો. હાસું બોલો હો, ખોટું ન બોલતા. ખોટું બોલો તો તમે છે ને પછી તમને ખબર છે ને હું શું કરું. એના કરતાં કહી દો ક્યાં નાખ્યા એ રૂપિયા બધાય તમે?
ક્યાંય નથી નાખ્યા, એ બધાય રૂપિયા વપરાઈ ગયા. કહું તો ખરી, 5-6 હજાર રહ્યા એ તમારે રાખવા પડે ને, કોક દી કંઈક મારે કામ હોય તો જોઈએ ને. લે, તારા નામના હતી, તારા એકલીના હતા, આપણા બેયના હતા ને.
હા, તો બે ના હતા તો કાં મને પૂછ્યું ને એટલા રૂપિયા વાપરા રાખ્યા? મને તો ખબર ન પડે બેંકની સોપડીઓમાં. તમે બધું કરતા હોય ને સંદીપને ને તમને પડે, મોટા નહીં બિચારાને ક્યાં કંઈ ખબર પડે એટલી. એને તો ક્યાંમાં ખાતામાં રૂપિયા જ છે તેને ખબર પડે બિચારાને. થોકડા તા ઝીણકાઈ ભેગા કર્યા, આની પાસે તો કામ હોય બિચારા પાસે તઈ.
કાં ઝીણકાઈ થોકડા ભર્યા? બિસાડો લોન ભરે એમાંથી ઉસો નથી આવતો, વાતું કરતી. અટાણ મોંઘવારી જ જો, સિટીમાં રહે તો 10,000 તો દેખાતાય નથી, વાતું કરતી. ત્યાં આપણે ગામડામાં વાંધો ના આવે હજી. ત્યાં તો જા શાકભાજી લેવાનું બધું તને ખબર છે ત્યાં, વાતું કરતી.
હા, મને ક્યાં કંઈ ખબર પડે? હું તો ગાંડી રહી, મને કંઈ મગજ હાલતો નથી. મને કયો 50,000 ક્યાં નાખ્યા? મેં મારા નામે ન મૂક્યા કે ગોયરું આ ડોહા ઉપર મને વિશ્વાસ છે, કોક દી બે માણસને કામ આવીએ. આ ડોહા ઉડાન નાખ્યા લે.
ડોહો તી ન્યા ક્યાં ન્યા મારે ન્યા મેં વાપરી નાખ્યા દીધા મોટા ને પૂછ મોટો આવે એટલે એને જોતા હતા. ઓલી વખતે દવા નાખવી હતી ને બધી વાવણીમાં તો એ વાપરી નાખ્યા હતા રૂપિયા. રૂપિયા તમે આ આવ્યા ને આ વાપરી નાખો, કંઈ તમે ત્યાં ઓછા નથી વાપરતા. નામાં નામાં થાય. એ તો ઓલી વખતે ન લીધા તમે 6, 7, 8 મહિનામાં રહી વાતી સોનલને ત્યાંથી, ત્યાં આપણે ન વપરાણા. ત્યાં ક્યાં એટલી મોહામ થઈ હતી, વાંધો ના આવ્યો અમને બાપ દીકરાને હાયલું.
એટલે જ કહું છું ને કે આપણે ડોહો ડોહી ક્યાંક વયા જઈએ તો છે ને આને વાંધો ના આવે. શું કરું કયો તમે હવે? આને પછી પૂરું ન થાય તો પછી ઈ રાયડું નાખે ને બાધે. મારે તો જોવું ને આ બાડીએ બાંધતા હતા તેમ થાય હમણાં માણસ ભેગું થઈ જાય. માંડ વહુને લઈને આવી છોકરો એવો કાર જાર છે. વાત માની હો.
તમે કર્યું ખરાબ તે હવે ભોગવો. હારા હારી રાખી હોત તો વાંધો ના આવત. સંદીપ ભાઈ ગયો તોય ત્યાં એકવાર ન કીધું કે દીકરા હોય માં, તું માં નથી, માં ન કહેવાય આવી.
લે, મેં હું એવું ન્યા માં ન કહેવાય, માં ન કહેવાય, મેં એને કરી દીધું, એ ભાગી ગયો બાયડીને વાહે. મારો દીકરો છે એ કંઈ ટરી નથી જવાનો. હું હમણાં કહું, ફોન કરું કે છોકરા 5,000 નાખ, મારે જોઈએ, મારો દીકરો તાત્કાલિક દે. એ તમને ખબર છે? વાતો કરતા ને મારા દીકરાને કંઈ દુઃખ નથી. ખોટે ખોટું તમે છે ને સોનલની સળાવણીમાં આવીને તમે છે ને ઘરમાં હારા હારી રાખો, રેવું આવીને રાખવું ઊનું એમ નહીં હાલે. પહેલાં કહી દઉં તમને હું.
હા, પેલા કે પછી કે મગજ મારી મારે ન જોઈએ, મારા પાસે પૈસા ન, તારે કરવું એ કર જા.
રાયડું નાખવામાં હોય ન હોય, ડોહા ઉપર વિશ્વાસ કર્યો, ડોહો હવે ના પાડી દે. હવે ડોહા વિશ્વાસ જ ન કરું તમારા ઉપર કે રૂપિયા છે મારા પાસે બતાવી બધા મેં દઈ દીધા કોયરા ડોહા પાસે હસવા હે કેવા નીકળ્યા એ. મારે હવે ઘેર જ ન જાઉં, ઘેર જાઉં તો ઉપાધિ ને. હવે જીમ કરે એમ છોકરા હસવે જી હસવે. મને કેવી હાવ ઉપાડો લેવડાવ્યો, મને હાવ કેવું કર્યું એમ કર. વાડીએ બધા સાંભળતા હતા ને ઝાપટ મારવા ઉગાઈમાં વરી. મારે ક્યાં જાઉં? આજ તો ઘેર જાવ જ નહીં. 1, 2 ને 3. ઘેર જાઉં તો ઉપાધિ, તો મને કંઈ બોલે ને. ન જાઉં ઘેર. મને હું કરું? મારા માવતર નથી થઈ ને માવતર વગરની છે એટલે મને આવું થાય. મા બાપ તમારી બહુ યાદ આવે મને. કેમ મૂકીને તમે વયા ગયા? હું એટલે હા હેરાન છું, હેરાન છું, એટલે હેરાન છું. મારો ઘરવાળો મારો જીરી નથી રાખતો જીરી. હું કરું? મારે કીને કેવું, કીને કહેવા જાઉં? કોઈને કીધા જેવું નથી. હું એને કહું બાઈ ભાગી ગયા પાછા મને વાહે મૂકીને. હું કરું? હાય રે માતા રોવે છે પુષ્પાબેન. હું થયું? એ પાછા કાં આવ્યું એટલે બેઠા? નકર તઈ કોઈ દી બેહે નહીં. હાલો તો પૂછીએ જઈને, જરીક ખબર પડે. પુષ્પાબેન, કાં રોવો છે? શું થયું?
કંઈ નથી થયું. મારો તો ભવ બગડી ગયો, ભવ. ન માવતરે હક જડ્યું, ન હાહરે જડ્યું. હું કરું એ મને સમજાતું નથી.
માં રોવાથી કંઈ ન થાય. બધાને દુઃખ હોય, બધાને કંઈ સુખ ન હોય. હવ હવને કોકને અમુકને જ હોરાના સુખ હોય, બાકી કંઈ બધાને સુખ ન હોય. પૂછો આને કે કીને મારે કેટલું દુઃખ છે, પૂછો એને. સાચી વાત છે. મમતાબેન કાલ કડવા ચોથ રહ્યા હતા, એનો ઘરવાળો 5 મિનિટ પાણી પીવડાવાય નતા ઉઠતા. એ બિચારા કેટલું સહન કરે? એ તો જો ગામે ગામે રડે. રડવાનું શું હોય? જીવનમાં સુખ દુઃખ આવે. બધાને ભાયડા હરખા ન હોય, બધાય હરખું ન રાખતા હોય. અમુક નહીબદાર હોય એને વાંધો ના આવે, બાકી તો સહન કરવાનો જ હોય જિંદગીભર. આપણે પૈણા એટલે પૂરું.
હા, પણ હું કરવું લ્યો, કંઈ નથી થાય મારાથી. મને આ વાડીએ ખીજાણે, મને હું કે ખબર, તું કામ કરવા જા. હવે હું કંઈ ક્યાંય કામ કરવા જાઉં મારા છોકરા મૂકીને? મોહન, તમને ખબર છે, મારે હા બધોય પાક બગડી ગયો તે અમારે હવે હલાવવું કેમ, ખાવું પીવું કેમ, એ વાંધો છે.
હું તો સાચી વાત કરું, તમે બગાડ્યું તમારા દેરાણી આરે, નકર હદ રૂપિયો છે ને પાસે, તો ઈ તમને કંઈ 10,000 દેવા કહીને ન નડે. તમે શું કરવા એવું બગાડ્યું બગાડ્યું તઈ હવે આ બધું જોજો.
શું કરવું તો મારે હવે કંઈ ન થાય મારાથી, કંઈ નથી થતું. પાછો બધાય વાંક મારો લે કે તે કર્યું બધું, મેં બધું મેં જ કર્યું.
પણ તમારી એક ભૂલ છે પુષ્પાબેન, તમે છે ને એને તેલ ઢોળીને પાડવાની તમે ઓલી કોશિશ કરી ને નથી કરવાની જરૂર. એટલે પછી છે ને હવે તમારે જોજે, અટાણ રૂપિયાની જરૂર છે, કોણ આપીએ તમને? વિચાર કરો, અટાણ કોઈ 5 રૂપિયા ઉસીના નથી દેતું આ જમાનામાં, હે? અટાણ ખર્ચા જો મારી કેવા ખર્ચા થાય, કેવા ખર્ચા થાય, તમને ખબર છે ને? તમે વિચાર તો કરો, હે? એટલું બધું દુઃખ તમને છે એટલું હું અમને દુઃખ નહીં હોય? અમને બે જણીઓને, હે? અમે વર્ષોથી આપણે બધું ભેગ્યું છે, હારે આવ્યું, હે? બધાને દુઃખ હોય પુષ્પાબેન, કંઈ ઓલું ન કરાય, શાંતિથી રહેવાય. જીવન છે, જીવવાનું જ છે, સુખ હોય દુઃખ હોય આપણે રહેવું જ પડે. હું તો એમ કહું, તમે છે ને મોટી ભૂલ કરી નાખી, નકર અટાણ તમને છે ને એ હારામાં હારી મદદ કરત. હું તો હાસી વાત કરું, અમારે તો કોઈ દેરિયા જેઠા છે નહીં, કાં બેન?
મેં તો કંઈ નથી ભૂલ કરી, બધાય મારો જ વાંક કાઢે, મારો જ વાંક કાઢે. મેં બોલો હું ભૂલ કરી? અટાણે તમારા ભાઈએ મને વાડીએ ઓતેડી મારવા જતા હતા, બા હતા, ને પાછી ઝાપટ મારત. વિચાર કરો તો પોલીસવાળા એમ સાંભળતા નહોતા મારું કે એને ઝાપટ મારો માં. હે, મેં એવું શું કર્યું? મને કીધું એટલું જ કીધું ને કે હું કંઈ થોડી ક્યાંય દાડીએ કામ કરવા જાઉં. તો કે ના, તારે ન આવવું હોય તો આમને તેમને બાઈએ હળગાવ્યું. બા છે ને વયસમાં દીવાહરી મૂકે પછી આ ઉપડે, બાનું જ સાંભળે છે હતા.
એ તો એમ જ હોય બધાય, કોઈને કંઈ હારવાય જ નથી અહીંયા અટાણે. માનું સાંભળે, બાયડી ન સાંભળે, એમ ખબર ન પડે કે બાયડી થાય કાલ સવારે. અમારે ઈ જ છે, ઈ તો અહીં નથી મારે હાહુ, એટલે આપણે માને વાંધો ના આવે, નકર અમારે ઈ જ છે, આમ કરમાં ને આમ કરમાં. મારા હાહુ હતા તે ઉપાધિ હતી, વયા ગયા ચેંતા ન્યા, તે ઉપાધિ નથી હવે મારે કંઈ.
મારે તો હા ઉપાધિ છે, આ ઉપાધિ છે, કીનું કરવું? મારે તો ઘેર જ નથી જવું. ઘેર જાઉં તો બધા કહે ને કે હા આવી ગઈ, જો આને કોઈ છે નહીં. ભલે મારે દિન રાત અહીં બેસવું પડે, હવે અહીં કોઈ રહેતું નથી ઓયડીમાં, ત્યાં રહી એકલી. છોકરાય ભલે હાસવે, ખબર પડે.
કઈ ખબર ન પડે, ખબર આપણી પડે. કારણ વગરના તમે ઓલું કરો હો, આપણી ખબર પડે. આપણા છોકરા હેરાન થાય એને તો શું છે લાગે તમને? આપણા છોકરા હાટું હું તો બધુંય કરવું પડે. અમે બધો ભોગ દીધો છે, ન દીધો? તમારા ભાઈનો જ મગજ તમે પાસે નથી રહેતા, નથી ખબર. પૂછો ને મમતાબેનને, કેવો મગજ છે, કેવો મગજ છે. અરે ખતરનાક મગજ છે. કાલ તમા 2 મિનિટ ત્યાં ઉપાડ્યા ને તો હાવ ડુંગર જેવું લાગતું હતું. બિચારા રડતા હતા. હું રડો માતા ખરી, રડો તો મને એમ કે રડવું આવે. અમે તો બધી આપણે ભેગી રહી પહેલેથી, બિચારા નો સાના રાખ્યા ને કહો તમે છે ને રડો માં એવું ઓલું કરો માં, મને દુઃખ થાય. હું કહું તો એ પછી હું અમે દુઃખ સહન નથી કરતા, તમને એકને એક દુઃખ પડે વાતું કરતા. સારું, એમ કરો માં, ઘેર વયા જાવ, જાવ ઘેર વયા જાવ તો છે ને વાંધો નહીં આવે. હું તો હાચી વાત કરું, જાવ જાવ ઘેર વયા જાવ, ન સારું લાગે અહીંયા આપણે બેઠા. એક તો નામ ખરાબ થયું તમારું ગામમાં, હજી વધારે ખરાબ કરું વાતું કરતા ન્યા.
ઘેર તા હું એક બે ને ત્રણ ઘેર તા જવાની જ નથી, મારે જાવું જ નથી ઘેર.
જો માસી, આ બધા ઉપર જે બધા વાસણ છે ને, મગ ને એ છે ને કાચના છે, એટલે તમે બધું છે ને હાચવી હાચવી લઈ લઈ અને પછી તમે નિરાતે ઘસીને વાસણ કરજો. અને હું 2 દિવસ થયા જોઉં, તમે છે ને એક જ પાણીમાં વાસણ ધોઈને મૂકી દ્યો છો ખાટલીમાં. એમ ન કરો, બે પાણી લ્યો, ત્યાં બે ટબ રાખ્યા છે ને ચોકડીમાં, બે પાણી લ્યો, બેમાં વીછળો તો સાબુ જશે, નકર ઈ ખાવામાં આવે ને એ તો હું લોહીને જ વાસણ આપણે ચડાવીએ એટલે વાંધો ના આવે. પણ તમે એવી રીતે કરજો. અને આખું આજે આ બધું રસોડામાં છે ને ચીમની અહીંયા બધું જે જે છે ને બધા કાચના વાસણની બધા કાઢી કાઢી અને ઉટકવાના છે અને કરવાનું છે. માળિયું તો તમે ઉંમરવાળા છો એટલે ચડીને ત્યાં નહીં કરી શકો, એટલે એ તો હું સંદીપ માળિયું કરી લેશું, પણ તમારે આ બધું કરવાનું છે, બરાબર ને? બધા વાસણ હારી અને ચોકડીમાં તમે બેસી જાઓ વાસણ લઈને. હા, એ તો બરાબર સોનલબેન, પણ વાહ ઓલું શું કહેવાય, મારે જવાનું છે તે એક જગ્યાએ કામ છે તી, તો ત્યાં પતાઈ આવું પછી હું અહીં આવું એમ કયો કયો તો હે શું કરો? ના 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 ના, ક્યાંય જવાનું નથી થતું માસી, પહેલાં અહીંયા પતાવીને જ જવાનું. તમે પાછા 2 કલાક સુધી ના આવો, મારે બધે વાસણ નીકળીએ પછી માંથી માળિયું ખુલશે ને પછી અમારે માળિયું થાય, ત્યાં સુધી એકય નહીં થાય જો હો ને, એટલે કહું છું હાલો ફટાફટ તમે પતાવો. હારું તો એમ કરું, બધે વાસણ લઈ લઉં ને ધીરે ધીરે જ લઈ, કેમ કે પછી મારા અટાણ હવે હાથે ધ્રુજે તો ઉંમર રહી ને મારી તી હું હોય તો એક એક બે બે લઈને ઉટકીને પછી ખાટલીમાં રાખીને લોહી પાછા સડાઈ દેવા કે માળિયું કાઢવાનું છે કાં તમારે, હું પાછી ભૂલી જાઉં. હારું લ્યો તો હું કરવા માંડું. હો હા, ફટાફટ કરો હાલો.
જો તો હક લેતી નથી, નથી લેવા દેતી. હદ છે ઓ સોનલ, તને કામ કામ ને કામ.
શું છે કામ કામ ને કામ? તમને ચીંધું તો તમે કહ્યું ને આવું આવું કરીને મોબાઈલ કલાક થયા જોવો, પછી તમને ન બોલાવ્યા હું કે વળી રાડું નાખી. માસીને તો ચીંધું ઈ કરવા દ્યો ને, વાતું કરતા કામ કામ કામ, દિવાળી આવે છે કંઈ.
હા તો માળિયું કરવાનું હે ને, મને ખબર હે. આ વાસણ લઈએ ને માસી, પછી માળિયું ચાલુ કરી દઈ હો.
હા હવે સમજાયું ને, કયું ની બે વાર બોલવા આવી હતી, મેં તો આવશે એની રીતે, હવે હું મારું કરવા માંડું કામ.
ઓહો હો, ક્યાં ને હજી આવી ગઈ દિવાળી, હજી તો વાર હે, ન્યા થઈ જાહે તા તો એટલી બધી હું ઓલી ઉતાવળ કરે.
હા એ તો થઈ જાય, મને ખબર છે હો.